અને જેને કહેવાય કે એસેમ્બલ કંપની, આને કંપની કહું છું, એસેમ્બલ કંપની હરામનું ખાઈ ખાય જેમ આવે એમ બફાટ કરે છે, લખવા માંડ્યા શું એના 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 ઘરનો ધંધો છે, કાયદો છે. અને લડાઈ કરીએ તો પણ અમે તરવાર પણ ઉપાડી જાણે એ તાકાત છે, કારણ કે અમારી માએ ખુદે યુદ્ધ કર્યું ધર્મ માટે.
મહારાજ કહે, અમે જ્યારે દ્વારિકા ગયેલા અને દ્વારિકા પતિએ અમને પ્રાર્થના કરેલી કે જો આપ કોઈ મોટું ધામ બનાવો, મોટું વિશાળ મંદિર બનાવો, તો મારી ઈચ્છા છે કે ત્યાં આવીને અમારે નિવાસ કરવો છે. આ વાત એને વર્ષો પસાર થઈ ગયા. મહારાજ કહે, બસ હવે એ વાતને સત્ય થવાનો સમય આવ્યો. મસ્તક ઉપર કોઈના કોમળ હાથનો સ્પર્શ થયો. આંખ ખોલીને જોવે ત્યાં તો સ્વયં દ્વારિકાધીશ એ સચ્ચિદાનંદ સ્વામીની આગળ પ્રગટ થઈ ગયેલા. ચિંતા ન કરો, એક સ્વરૂપે હું તમારી સાથે આવીશ. એવી રીતે દ્વારિકાધીશ વડતાલ આવવા માટે સ્વામીની સાથે નીકળ્યા છે.
જય મોગલ, જય મણિધર, જય વડવાલ. બાપ મોગલધામ કબરાવથી બાપુ શ્રી મોગલકુળ ચારણ ઋષિનો અવાજ છે. કારણ કે હવે અમારે સંતો આગળ આવવાનું, સમાજ તો છે, પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવડે આને હું આતંકવાદી કહું છું, કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકથી મોટો કોઈ છે જ નહીં. અને જેને જેને ગુણગાન ગાયા છે નેતિ નેતિ કીધું. અને આજકાલની અને જેને કહેવાય કે એસેમ્બલ કંપની, આને કંપની કહું છું, એસેમ્બલ કંપની હરામનું ખાઈ ખાય જેમ આવે એમ બફાટ કરે છે, લખવા માંડ્યા શું એના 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 ઘરનો ધંધો છે, કાયદો છે, અને કોઈ કહેવા વાળું નથી. કારણ બાપુએ આદેશ કરી દીધો છે મા મોગલની કૃપાથી. અને તમામ સાધુ સંતોને કહેવાય ગયું છે કે બાપ તમે હવે અનુષ્ઠાન માથે બેસી જાઓ. જ્યાં સુધી આપણે શંકરાચાર્યને સામે માફી ન માગે, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણની આગળ લખાણ ન દે ત્યાં સુધી આને માફ નથી કરવાના. બીજી વાત, અનુષ્ઠાનમાં સાધુ સંતોને નાના મોટા બધાને બેસી જવાનું છે. એમ હું તમારા ભેળો છું અને હું બુધવારનો બેહવાનો છું, કારણ જરૂર પડશે તો ધર્મ માટે બાપુ ખપી જવાય તૈયાર છે. કાકા અમારા હાથમાં બે વસ્તુ છે, તમને અમે સુધારાના બે શબ્દો આપી અને લડાઈ કરીએ તો પણ અમે તરવાર પણ ઉપાડી જાણે એ તાકાત છે, કારણ કે અમારી માએ ખુદે યુદ્ધ કર્યું ધર્મ માટે. એમ આ એક બાપુનો આદેશ છે અઢારે વરણને કે પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાઈ ગયા પૈસા દેવાનું બંધ કરો. આ કરોડો રૂપિયાના મંદિર મહેન બંદર જેમ આવે બફાટ કરે છે, કારણ ઈશ્વરથી મોટો દુનિયામાં કોઈ નથી. અને આ પોતાની એસેમ્બલ કંપની ચાલુ કરી દીધી છે. બાપુ અનાષ્ટનમાં બુધવારના બેહવાના છે, સમજે, કારણ મારે વહેલું બેહવું હતું પણ અમુક મારે ધાર્મિક કામ છે, એક બે જગ્યાએ જવાનું છે એટલે મેં આ લેટ રાખ્યું છે. સમય આવશે તો અનશન છોડ પણ બાપુ છોડી દેશે. અને કે સ્વામીની સ્વામિનારાયણના જે સંપ્રદાયનું મંદિર છે અહીંયા બેહીશ અને કે મોગલધામના પટમાં બેસી જઈશ. દુનિયાને ખબર પડે ચારણ શું ચીજ છે અને ચારણ ધારે કરી શકે છે. પણ હું બોલું બોલતો જ નથી. આ વિડીયો બે મિનિટનો દઉં છું એટલા માટે, કારણ કે અઢારે વરણ છે કૃષ્ણની યારે, કૃષ્ણથી મોટા કોઈ નથી. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.